તો જય માતાજી મિત્રો, આજે માત્ર ભજન આજે મંડપ એવું લેવા જઈ રહ્યા છીએ.
અત્યારે તો હજી જઈએ જ છીએ. હા કાકા, તો આ અમારા કાકા, અરે મહા કાકા તો બધું એક જ છે. જો જો, ચાલો. આ અમારા ગામની ખારી નદી, જેમાં પાણી નહીં આવતું અત્યારે. વાવ. વાવ. આ છે અમારા મહાનું. આ તો એ બોરમ બોરમ આ ક્ષેત્ર હોય ને આ બધો. વાહ મોર. હા, અમે બીચ પર આવીએ ને તો આમાં મળ્યા હતા. હા, વાદરાય જો ખાલી, વાહ. ઓ બાલે, સોટડો કાઢો આમાં પડે ભાઈ આપણો તો. હું કહું કાલુ? કાલુ બોલે એટલે લાઈક બાઈક કરી જ દેજો. તો હવે પોકી જવા આવ્યા છે. અમારે નોટીને આવડે હો, ટ્રેક્ટર બેક્ટર બધું આવડે ભાઈ. એમના કહેતા ટ્રેક્ટર આવડતું નહીં, બેહાડી દીધો. અમારે પોતાનું ટ્રેક્ટર એ ચલવ. આ બધા અમારા જ છે. મારો મોટો ભાઈ છે ને, એમનું છે.
તો મિત્રો, ઊંધામ તો સેટિંગ ના થયું, તો સીધું લગાવીએ છીએ. તો જોઈએ કે કેવી રીતે થાય છે.
ડ્રાઈવર અમાર નોટી.
આપણે ચલાવીએ સીધું તો મોહ એમ કાઢીએ સીધું.
એટલે તમને ડ્રાઈવર નહીં આ બનાવડાય.
જે દામ હું બનાવે ને તને તો આ હે ને ચાર ચાર ટ્રેક્ટરનો પડ્યો ઉપર હશે, ખાલી ટોલીનો જ નેચે છે.
જે દિવસે આપણે લાવશું ને ત્યારે પંજાબ વાળાને જેમ મોડિફાઈ કરવાનું પૂરું. હા, 26 26 નંબરનો ટાયરો નાખવાનો.
મોન્સ્ટર ટાયર લખાવાનો, મોન્સ્ટર. મોન્સ્ટર ટાયરમાં પાણી વેડાઈ જાય પછી આજે ટોચનમાં જઈને આવું હોય ને.
ટોચનમાં કે જીના હોય ને.
આવા ટ્રેક્ટર તો પહેલામાં જ નાખી દઈએ પાછળ.
હવે પોચ આવે તોય કઈ ના નડે પછી તો.
તારું શું કેવું તારું?
કશું ના ભાઈ.
તારું કશું નહીં કેવું?
ભાઈ.
જય એવું જ કરાય તમારે.
માતાજી.
પાછા વધારે બોલાય નહીં ને કે આ બ્લોગ મોટા ભાઈ જોવો તો આપણી લાલ કરી નાખે.
ઓહો બાબુ, અમારે તો યાર એ થોડોક હવે સત્રો મંડો છો.
બસ.
ભાઈ પાહો એમ કે તમારે ટ્રેક્ટર લાવો ને મોટી મોટી પેલા વાતો કરો, એટલે અમારે કશું કહેવાય નહીં.
ચાલો કરો ભરવાનું.
જો ખાલી એમાં કિરણભાઈ.
સારું ઘરનું એટલે ભાઈએ ને બહારનું કોઈ ના પડે.
હું આ કિરણ પાસે મૂકી દે. વિશુ એડિટરે ભરવા માંડ્યો. નોટીભાઈ, તમે ભરો, શું કરો તુષાલ? હજી ગોદરો પેનથી ભરવાનો હો. અમારે બધા ભરવા માંડ્યા હવે. જોઈ શકો છો તમે. તો ડ્રાઈવરે ભરવા માંડ્યો. ભરવા મંડ્યા લાગ્યા. ઘણી મીક લેવા ના અમારા કિરણ તો પાછો ગોડો થોડોક થોડોક. અમારા કાલુન તો ખાલી અમે લાયા ઊભો રાખવા બોલે એવો ઊભો જ રહ્યો ખાલી, ભરતો જ નહીં. ત્યાં બાઈક ઉઠાય કમ થોડી મોની. હવે ભરવાનું ફાસ્ટેગમાં ભરવા ભરો છે જો.
એડિટર જો, 100 ટકા નાખે એડિટરમાં. એ પેલો નોટિક આવ્યો છે કિરણ ઉપર. કોક આવો હતું નહીં પણ ખબર નહીં પડી. તો કાઢું એનું આમ જાના આમ ને.
ગોધરા ખાલી 25 25 25 સીટો.
હા.
ચાર ફાટા ખાલી ફાટા ચાર અને દિવાલ.
કાઢું તો આમ ના કરે પેલી સાઈડ.
ચાવી લે.
16 પાઇપો, 9 ટેકા. અમારે શું ટેકા ભરા અને ભાઈ પાઇપો ભરવાનું હતું એના કિરણ દે. આમ ભર તો આમ સોની મોન જલ્દી. મેલાન તો હા રોમા પિંડું બી લેવું હતું બધું. થઈ ગયું રે બધું? કાળો ટ્રેક્ટર બહાર હેડો, હું આવું એથી હેડો તો. હા, અહીંથી તો 16 પાઇપ આ અવાજ ઝૂકે કાની. 16 પાઇપ નવ ટેકા. અને પેલી લઈ જતી. હા, તાર ક્યાં ઝૂકે કાની પેમ પાઇપો લેવા ક્યાં ઝૂકતા હતા હારાઓ. તારું કેવું ભાઈ?
મને તો જૂતો એક પાય પણ જૂકી દેખાય નહીં.
આમાં નોટરી ખાલી ટ્રેક્ટર કાઢાયા.
ત્યાં તો હું બેસી જાઉં.
ના ના, આપણે તો સીધો યાર રોડ ઉપર અમને ભરવાનું હજી.
એ સામે.
હવે અહીંથી મંડપ લઈ લઈએ ડીશો.
चलो गाइस, देखो देखो गाइस।
रफ्तार में आएंगे कल के रफ्तार में।
હા, અમે કિરણ એક વખત છેલ્લી વાર બોલી જ નાખું.
કોના ભાઈ, તમારે શું બોલવું?
ઓય. फिर तू पीछे बैठ, गाड़ी तेरा भाई चलाएगा। वाह वाह वाह! जाएंगे रफ्तार में, आएंगे कल के अवतार में। पीछे बैठो आप, गाड़ी चलाएगा तुम्हारा बाप। ये आओ।
ના ભાઈ.
લાય.
મારા પાછળ જ જવું પડશે.
ના, તમે આગળ વાળા હોય આગળ.
આગળ વાળા આગળ, પાછળ વાળા પાછળ.
મારો બ્લોગ ચાલુ છે.
અમાર બ્લોગ ચાલુ હો.
પકડજો, ઉપર આવું.
એટલે પડ્યો, હા, બાકી ગયો.
જો આ છોકરો.
તે ચેમનું ગણ્યું તા?
જો ભાઈ, આ છોકરો કાંઈ થઈ ગયો ગરમ.
નહીં, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
તું ચાર લઈને આવ્યો નહીં?
આ પાંચ થઈ ગયો.
અને પછી પોચ.
તું 25 કમ્પ્લીટ ગણું, અડધો અડધો કમ્પ્લીટ આલો ને પછી પાછું ભૂલી જાઉં.
હું ચાર લાવ્યો.
હું પાંચ લાવ્યો.
કમ્પ્લીટ હતી કોઈ 25? તા ભાઈ.
પછી
ના, એટલે હું તને કહું. ના ના, ડન જ છે ભાઈ.
ડ્રાઈવર જોડે ત્યાં જવું પડશે.
ઓય, બોલા, આ તને કોણ બોલાય? બોલા.
તું ઘરે મારી માની સોગન, બસ जाएंगे रफ्तार में, आएंगे कल के अवतार में।
पीछे बैठो आप, गाड़ी चलाएगा तुम्हारा बाप।
જલ્દી જા, ગાડી ચલાવે.
લાય લે. હવે બધા ઢીલા થઈને બેસ્યા હા. ગાડલો આવી ગયો હતો. જો ખાલી હે.
पूरे थक गए गाइस।
બીજું કોઈ કહેવાનું થશે? ડ્રાઈવર થઈ ગયો.
કશું કહેવાનું હતું નહીં, મન થાય.
હવે બધા.
ખાના થોડા મીડિયમમાં કુદાડા ભાઈ, મજા નહીં આવવાનું તો.
જો ખાલી.
શું થાય?
जाएंगे रफ्तार।
પાઇપમાં.
पीछे बैठो आप, गाड़ी चलाएगा तुम्हारा बाप। ડ્રાઈવર તો જો લે આપણો ડ્રાઈવર. ડ્રાઈવર હું ક્યાં થાય તમારે?
બસ કહું થતું નહીં હવે, સોતો કાઢતા કાઢતા જતા રહીએ હવે.
બમ ધીમે કુદાજીએ. અમારે તો સાલ ચાહે ડોટા ડોટ બી લેવું લેવા હુક લેવા.
તું ચમ આમ કરી તું બધા?
કિરણ, ઊંઘ્યા સિવાય બીજું કશું નહીં ખબર? ઊંઘ્યા સિવાય બીજું કશું નહીં ભાવ આજે?
કઈ નહીં ફાવા આજનું. કારણ કે આજે બરાબર ના થાકી ગયા, બધું થઈ ગયું હોય.
તે રમા પીરલ યાર, કંટાળી યાર, ટ્રાફિક જ કેટલું હતું.
તો હવે માલ બાલ ભરાઈ ગયો ગાડીનો, હવે જઈએ અમે ઘેર. તો કેવું અજયભાઈ તમારું? હા રે કિરણભાઈ તમારું?
हमारे घर पे चलो, रात को बजाने।
નોટીભાઈ, તમારું શું કેવું એમાં? તો હવે ગાડી ટ્રેક્ટર ચલાવી છે એટલે હવે આપણા હું ના જોવો યાર.
ઓય ઓય, શું?
હા.
અત્યારે ડ્રાઈવરને કશું બોલાવડાય નહીં, પણ અત્યારે આપણે જીવાય હાથમાં તો કશું પાડે, શું કરવા?
ના ના, એવું કેવું ના કરે ડ્રાઈવર. સાદો સિમ્પલ માણસ યાર અમારે કિરણભાઈ ક્યાં છે? બોલો.
શું કહે તો કહેતો મિત્રો, હમણાં એ કહેતો કે ફોન તો ઉપર રાખો.
નહીં આવડતું.
આવડો પેલા જેવા ઉપર આના યાર.
તો મિત્રો, મળીએ ઘેર જઈને. ઓય, ઊભી થાલી. પેલા જોયા, લટકી ગયા મારા હારા. ઓય, ઉઠલે.
અરે.
પોણી રે, પોણી રે, એટલે પોલ ઉપર થાય એટલે જા.
લે કિરણ.
પોણી રે, તારા કોનમાં પોણી રે.
ઓય.
ઓય.
રાતે ટેટા ફોડે એટલે બિચારું ઊંઘી રહ્યો.
ના ના, એવું નહીં. ઓય, પોણી ભરતા ને પોણી રે દેવાના કોનમાં જા. ઊંઘી ગયા. હા, જો ને.
રાગા દોત કાલે.
હા.
વાહ.
પેલા જો ઊંઘમાં એ. ઓય, બોલ તો. ઓય યારો.
હારું બોલજો એ હેડ ઉપર ચડાવ. બે બોલ પેલા, ભાઈચારા ઇન ટોપ. ગમ નહીં, ટોપ. હા ભાઈ, લઈ બોલો, ભાઈચારા ઇન ટોપ.
ભાઈ ચાર ટોપ.
મિત્રો, હવે ઘરે આવીને બધું ખાલી કરી દીધી હોય, જોઈ શકો છો તમે. હવે ખાલી થોડીક પાઇપો છે, એ ઉતારવામાં ચાલુ છે. હવે કિરણ નોટી બધા ઉતારા. તો હવે બાંધવાનું છે બાહુ, એટલે મળીએ તમારે બાંધવાનું થાય તારો.
તો જય માતાજી મિત્રો, અમે રાતે બ્લોગ બનાવ્યો નતો કારણ કે અમે એક કોમ હતું એટલે અમે વ્યસ્ત હતા. તો તમને કેવો લાગે વિડીયો કોમેન્ટમાં જણાવી દેજો. જય માતાજી.